ઓકે, નેક્સ્ટ પ્રશ્ન છે, પર્ણરંધ્રની આકૃતિ દોરી અને તેનું કાર્ય કાર્ય વર્ણવો. બરોબર? તો ઓલી જો આ આકૃતિ જે પર્ણના પેલા છિદ્રવાળી હતી કે નહીં, આ એ જ આકૃતિ છે, થોડીક થ્રી ડાયમેન્શનમાં બનાવેલી છે, બરોબર? એના જેવી જ શેપ છે. મને જેટલા આકૃતિઓ મળી છે એ બધી મેં બનાવીને ટ્રાય કર્યો છે દોરવાનો અથવા બતાવવાનો, બરોબર, ગોતીને. પર્ણરંધ્રની અલગથી આકૃતિ દોરવાનું પૂછવા છે, પૂછશે. પર્ણરંધ્ર એટલે શું એ પૂછશે, એનું કાર્ય શું છે એ પણ પૂછશે. એટલે આ આકૃતિ આઈએમપી છે, એ દોરવાની દરેક જણાએ, બરોબર? આ પ્રશ્ન પૂછાય એવો છે, આઈએમપી આકૃતિ છે એટલે દોરવાની છે. તો પર્ણરંધ્ર અથવા વાયુરંધ્ર પર્ણની સપાટી પરના નાના છિદ્ર સ્વરૂપે હોય છે. પૂછે પર્ણરંધ્ર એટલે શું? તો કે પર્ણની સપાટી ઉપર આવેલા નાના નાના જે છિદ્રો હોય છે એને પર્ણરંધ્ર અથવા વાયુરંધ્ર કહેવામાં આવે છે. કેમ કે વાયુનું વિનિમય થતું હોય છે. આપણે જોઈ લઈએ ફટાફટ. ઓકે, પ્રકાશ સંશ્લેષણ માટે વાયુનો મોટા ભાગનો વિનિમય એ આ છિદ્ર દ્વારા થતું હોય છે, બરોબર? પર્ણરંધ્ર દ્વારા જ થતું હોય છે, વાયુની આપલે થતી હોય છે. આ ઉપરાંત વાયુનો વિનિમય મૂળ, પ્રકાંડ અને પર્ણ દ્વારા પણ થાય છે. ત્રણેય વસ્તુ દ્વારા તો થાય છે, પણ મોટા ભાગનું વાયુનું ટ્રાન્સપરન્ટ જે થતું હોય છે એ શેના દ્વારા થતું હોય છે ટ્રાન્સપોર્ટેશન? તો કે આ પર્ણરંધ્ર દ્વારા થતું હોય છે. પેલી આકૃતિ નીચેવાળી રહીને એ પર્ણરંધ્રની આકૃતિ છે. ઓકે, પર્ણરંધ્ર દ્વારા મોટા ભાગના પાણીનો પણ વ્યય થતો હોય છે, કેમ કે પાણી પણ મુક્ત કરે છે. જે બાષ્પોત્સર્જનની ક્રિયા કહીએ કે નહીં, એ પણ કોના દ્વારા થાય છે ભાઈ? પર્ણરંધ્ર દ્વારા થતી હોય છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડની જરૂર હોતી નથી જરૂર હોતી નથી ત્યારે પર્ણરંધ્ર છિદ્ર શું હોય છે? બંધ થઈ જાય છે. એ ખુલે ક્યારે ભાઈ? જ્યારે કાર્બન ડાયોક્સાઇડની એટલે વાયુની જરૂર હોય છે ત્યારે, બરોબર? અહીંયા આ પ્રક્રિયા છે, આ પર્ણરંધ્ર ખુલ્લું કહેવાય અને આ પર્ણરંધ્ર શું કહેવાય છે? બંધ કહેવાય છે, બરોબર? આ જોશો એટલે બંનેમાં ખ્યાલ શેપમાં ખબર પડી જશે કે આ બંધ છે પર્ણરંધ્ર, નાખ્યો છે ખુલ્લો છે. તો રાત્રિ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડની જરૂર ના હોય અથવા એમ કે એની વાયુ અંદર દાખલ કરવાની જરૂર નથી, તો એ શું હોય છે? બંધ. અહીંયા આકૃતિ દેખાય છે, આ બે આકૃતિઓ. અહીંયા તમે જુઓ, દિવસે સૂર્ય દિવસ બતાવ્યો છે ત્યારે પર્ણરંધ્ર કેવો બતાવે છે? ખુલ્લો. અને આ રાત્રિનો સીન બતાવે છે, નાઇટ ડે, ચાંદ ચાંદ બતાવે છે. તો આ એ વખતે પર્ણરંધ્ર કેવો હોય છે ભાઈ? બંધ હોય છે. એ વખતે જરૂર પડતી નથી. પર્ણરંધ્ર ખોલવાનું અને બંધ કરવાનું નિયંત્રણ રક્ષક કોષો કરે છે. આ બધા ટૂંકા પ્રશ્નો છે. પર્ણરંધ્ર ખોલવાનું અને બંધ કરવાનું નિયમન અથવા નિયંત્રણ કોણ કરે છે? રક્ષક કોષો. તો એની ફરતે જે આવેલા છે આ રે રક્ષક કોષો દર્શાવેલા છે, બરોબર? તમે આકૃતિ જુઓ એટલે તમને ખ્યાલ પડશે. આ જે લીલા લીલા ટપકા છે અહીંયા, તમારી આકૃતિ કદાચ થોડીક અલગ હોય તો આ લીલા ટપકા જે દેખાય છે કે નહીં, એ હરિતકણ છે, બરોબર? એની ફરતે રહ્યા એ રક્ષક કોષો છે. એની આજુબાજુ જે આપેલા શું છે આ રે રક્ષક કોષો. આ રક્ષક કોષોનું કામ શું છે? તો કે પર્ણરંધ્રને ખોલવાનું અને બંધ કરવાનું. જ્યારે રક્ષક કોષોમાં પાણી ભરાય, હવે એ પણ પૂછશે કઈ રીતે બંધ થાય અને કઈ રીતે ખુલે છે. જ્યારે રક્ષક કોષોમાં પાણી ભરાય, આ રક્ષક કોષોમાં પાણી ભરી જાય ને ભાઈ, ઓકે, ઓલી બાજુની આ બાજુની આકૃતિ જોઈએ, પાણી ભરાય ત્યારે એ શું થાય છે? ફૂલે છે. અને ફૂલ્યા પછી જે પર્ણરંધ્ર છે એ શું થાય છે? ખુલે છે. પર્ણરંધ્ર દિવસ દરમિયાન આની અંદર પાણી ભરાશે અને એ ખુલશે, કેમ કે આ પાણી ભરાવાના કારણે એના કોષો ફૂલી જાય છે અને ફૂલવાના કારણે એ ખુલી જાય છે. અને જ્યારે રક્ષક કોષમાં પાણી દૂર થાય, એની અંદરનું પાણી શું થઈ જાય? દૂર થઈ જાય, ત્યારે એ સંકોચાય છે અને છિદ્ર બંધ થાય છે. તો પ્રશ્ન એવો પૂછશે કે પર્ણરંધ્રને ખોલવાનું અને બંધ કરવાનું નિયંત્રણ કોણ કરે છે? કોણ કરે છે? રક્ષક કોષો. કઈ રીતે ખુલે છે અને કઈ રીતે બંધ કરે છે એવું પૂછે તો કે જ્યારે રક્ષક કોષોમાં પાણી ભરાય ત્યારે તે ફૂલે છે અને ફૂલવાથી પર્ણરંધ્ર અથવા વાયુ છિદ્ર જે એ ખુલે છે. ખુલે ત્યારે અંદર કાર્બન ડાયોક્સાઇડ દાખલ થાય છે અને જ્યારે બંધ હોય ત્યારે વાયુનું વિનિમય થતું નથી. ઓકે, તો આ રીતે રક્ષક કોષોનું કાર્ય છે, પર્ણરંધ્રનું કાર્ય છે, વાયુના વિનિમય માટેનું કામ કરે છે. કાર્બન ડાયોક્સાઇડ આ રીતે દાખલ થાય એટલે પર્ણમાંથી કાર્બન ડાયોક્સાઇડ દાખલ થાય અને મૂળમાંથી પાણી દાખલ થાય. આ રીતે બે વચ્ચે પ્રક્રિયા થાય છે. ઓકે, તો આ પ્રશ્નની અંદર આ આકૃતિ છે એ મહત્વની છે, એટલે આકૃતિ પણ દોરવાની છે દરેક જણાએ, બરોબર? હવે પ્રશ્ન કઈ રીતે લખવાનો એ તમને સમજાવી દઉં. મેં તમને આ રીતે લખી છે એ રીતે લખશો તો પણ ચાલશે. આમાં લખ્યું છે એ રીતે સ્ટેપ બાય સ્ટેપ લખજો, બરોબર? આ પીડીએફમાં મોસ્ટ ઓફ તમે આમાંથી જોઈને લખશો એ ચાલશે. આની આગળની પ્રોસેસમાં એવું હતું કે મેં સમીકરણ નહોતું લખેલું, એ તમારે લખી નાખવાનું, બરોબર? આવી આકૃતિ ના દોરવી હોય તો નહીં દોરવાની, આ દોરવાની નહીં, આ દોરવાની, આ રે બનાવવાની, બરોબર? આ રે આકૃતિ બનાવવાની થશે. ઓકે, અને આ રે આકૃતિ તમારા બુકમાં આપી છે એ જોઈને બનાવી દેવાની, એટલે આકૃતિઓ બનાવવાની થશે. રેડી ભાઈ, ખબર પડશે? ઓકે, નેક્સ્ટ પ્રશ્ન આપણે પછી લઈ લઈશું. ચારનું વન.
પેલા લખવાની બાજુમાં કરવાની.